નમસ્કાર, આપ જોઈ રહ્યા છો BADLAV NEWS. તારીખ 27 ફેબ્રુઆરીથી માધ્યમિક શિક્ષણ બોર્ડની પરીક્ષાઓ શરૂ થવા જઈ રહી છે. ધોરણ 10 અને 12ના વિદ્યાર્થીઓ આ પરીક્ષા આપવા જઈ રહ્યા છે, ત્યારે જિલ્લા પ્રશાસન દ્વારા વિવિધ પ્રકારના આયોજન કરવામાં આવ્યા છે. વિદ્યાર્થીઓના હિતમાં કરાયેલ આયોજનોમાં mehsana જિલ્લા શિક્ષણ અધિકારી ડોક્ટર બિપિન પટેલ સાથે વાત કરવામાં આવી. આવો સાંભળીએ તેઓએ વ્યવસ્થા અંગે શું કહ્યું.
mehsana જિલ્લામાં તારીખ 27થી ચાલુ થતી બોર્ડની પરીક્ષા સંદર્ભે જિલ્લા કક્ષાએ તમામ વિભાગના અધિકારીશ્રીઓ સાથે પરીક્ષા સમિતિની માનનીય કલેક્ટર સાહેબના અધ્યક્ષસ્થાને યોજાઈ ગઈ છે. આ બેઠક સંદર્ભે પણ તમામ એમ કે યુજીવીસીએલ તો કે લાઇટનો કોઈ પ્રશ્ન ના થાય, જેથી બાળકોને કોઈ ગરમીનો ઇસ્યુ ના આવે. ઉપરાંત એસટીના જે કર્મચારી અથવા અધિકારીશ્રી હતા એમને પણ સૂચના અપાઈ ગઈ છે કે ભાઈ સમગ્ર જિલ્લામાંથી કોઈ પણ અંતરિયાળ વિસ્તારમાંથી અથવા ગામડામાંથી કોઈ વિદ્યાર્થીઓની પરીક્ષાના સંદર્ભે કોઈ બસનો રૂટ બદલવાની અથવા તો નવી બસ થોડાક સમય માટે મૂકવાની કોઈ પણ પ્રકારની રજૂઆત આવે તો એ સંદર્ભે પણ તાત્કાલિક વ્યવસ્થા પૂરી પાડવાની સૂચના થઈ ગયેલી છે. તમામ કેન્દ્ર સંચાલકોની પણ મિટિંગ જિલ્લા કક્ષાએ તાલીમ અને મિટિંગ યોજાઈ ગઈ છે અને તમામને એવી સૂચના અપાઈ ગઈ છે કે ભાઈ આરોગ્ય અંતર્ગત પણ ડબલ સિઝન હોવાના કારણે એક ફર્સ્ટ એડ કીટ જે છે પોતાની શાળા કક્ષાએ પણ રાખે. ઉપરાંત આરોગ્ય વિભાગ દ્વારા પણ આરોગ્યની ટીમો જે છે એ ફળવાઈ ગયેલી છે અને એમના નંબરો પણ જાહેર કરવામાં આવેલા છે, જેથી બાળકને જે છે આરોગ્યલક્ષી પરીક્ષા દરમિયાન કંઈ તકલીફ ઊભી થાય તો તાત્કાલિક એને સારવાર મળી રહે. ઉપરાંત તમામ અધિકારીશ્રીઓને એવી સૂચના પણ આપી છે તમામ ડિપાર્ટમેન્ટમાં કે ક્યાંય પણ એવું ધ્યાનમાં આવે કે કોઈ બાળક જે છે એ ટ્રાફિકની સમસ્યાના કારણે અથવા તો કોઈ વ્હીકલ બગડવાના કારણે પરીક્ષાના સેન્ટર સુધી પહોંચવામાં અટવાયેલું છે તો તાત્કાલિક ધોરણે જાતે પણ જો જઈ શકે તો એ વ્યવસ્થા કરીને બાળકને સેન્ટર ઉપર પહોંચાડવા માટે મદદરૂપ થાય એવી સૂચના પણ થઈ ગયેલી છે. આપણે અહીંયા લગભગ આપણા 45,000 જેવા બાળકો છે 10 અને 12ના થઈ અને 72 આપણા પરીક્ષા કેન્દ્રો છે અને ત્યાં પરીક્ષા આપણી યોજાવાની છે.